Surat Udhna social circle પાસે એચડીએફસી બેંકમાંથી ફરિયાદીએ રૂપિયા 5 લાખ ઉપાડવાનું આરોપીને કહેતા આરોપીએ રૂપિયા 5 લાખ ઉપાડીને બારોબાર ભાગી ગયો. આરોપી 16 વર્ષ બાદ ઉત્તરપ્રદેશ ખાતેથી લીંબાયત પોલીસના હાથે ઝડપાઈ ગયો છે.
લિંબાયત ખાતે રહેતા નારાયણ ત્રિપાઠીએ 16 વર્ષ પહેલા નજીકમાં રહેતા ફૂઈના દીકરા રમાકાંત ઉર્ફે લાલા ઇન્દ્રપાલ મિશ્રાને ઉધના સોશિયો સર્કલ પાસે આવેલી એચડીએફસી બેંકમાં 5 લાખનો ચેક વટાવી રૂપિયા લાવવા પોતાની મોટરસાયકલ આપી હતી. ત્યારે આરોપી રમાકાંત ઉર્ફે લાલા ઇન્દ્રપાલ મિશ્રાએ બેંકમાંથી રૂપિયા ઉપાડી પર નહીં આવી ભાગી ગયો હતો, જે અંગે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. છેલ્લા લાંબા સમયથી છેતરપિંડી કરનાર આરોપીને પકડી પાડવા પોલીસ કમિશનરે ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી, જેમાં લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ માણસો અને સર્વેલન્સ ટેકનિકલની મદદ તેમજ ખાનગી બાતમીદાર મારફતે મળેલી માહિતીના આધારે 5 લાખ રૂપિયાના વિશ્વાસઘાતના ગુનામાં સંડોવાયેલો આરોપી ઉત્તરપ્રદેશ ખાતે રહે છે. મળેલી માહિતીના આધારે લિંબાયત પોલીસની એક ટીમ ઉત્તરપ્રદેશના ચિત્રકૂટ ખાતેથી આરોપીને પકડી લાવતા 16 વર્ષ પૂર્વે નોંધાયેલા વિશ્વાસઘાતનો ગુનો ઉકેલાઈ ગયો હતો.